નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેવન્યુ તલાટીની જે ભરતી છે તેમાં બે મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. તો તે કયા ફેરફારો છે તેની વિગતે વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં રેવન્યુ તલાટી જે વર્ગ ત્રણની ભરતીના નિયમો છે તેમાં બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં ધોરણ બાર પાસની લાયકાતને બદલે હવે ગ્રેજ્યુએટ હોવું ફરજિયાત કરવામાં આવ્યું છે. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો ને ગ્રેજ્યુએટ કમ્પ્લીટ છે તે વિદ્યાર્થી મિત્રો હવે અરજી કરી શકે છે. બાર પાસ પાસની જે લાયકાત હતી તેને બદલી નાખવામાં આવી છે. ત્યાર પછી આ ઉપરાંત ઉમેદવારોની વય મર્યાદામાં પણ વધારો કરાયો છે. અગાઉ તેત્રીસ વર્ષની વય મર્યાદા હતી, જો કે હવેથી પાંત્રીસ વર્ષ સુધીના ઉમેદવાર પણ ભરતી પ્રક્રિયામાં અરજી કરી શકશે. ગુજરાત સરકારના મહેસૂલી વિભાગે બારમી માર્ચ બે હજાર પચીસના રોજ આ સંદર્ભે વિધિવત નોટિફિકેશન જાહેર કર્યું છે. જોકે શૈક્ષણિક લાયકાતમાં વધારો કરવા એટલે કે સ્નાતક કરવા માટે સરકારમાં લાંબા સમયથી વિચારણા ચાલતી હતી. અંતે હવે મહેસૂલ વિભાગે વિધિવત રીતે નોટિફિકેશન જાહેર કરી નિર્ણય કર્યો છે કે આગામી રેવન્યુ તલાટીની ભરતી પ્રક્રિયામાં ઉમેદવારની શૈક્ષણિક લાયકાત સ્નાતક રહેશે. એટલું જ નહીં, પરંતુ ઉમેદવારની જે વય મર્યાદા છે તે તેત્રીસની જગ્યાએ હવે પાંત્રીસ વર્ષ સુધી રહેશે. આમ તલાટી ભરતી પ્રક્રિયામાં ઉપરોક્ત બે મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. રિક્રુટમેન્ટ રૂલ્સમાં આ સંદર્ભના ફેરફાર કરવામાં આવ્યા છે. ગુજરાત સરકારના મહેસૂલી વિભાગના આ નિર્ણયના પગલે રેવન્યુ તલાટીની ભરતીમાં લાખોની સંખ્યામાં ઉમેદવારોની અરજી આવતી હતી, તેમાં હવે ઘટાડો થશે. આ સાથે જ સરકારી તંત્રને ઉચ્ચતમ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો મળી રહેશે. મહેસૂલી તંત્રમાં અત્યારે મોટાભાગની કામગીરી ઓનલાઈન મોડ ઉપર કરી દેવામાં આવી છે. આ સ્થિતિમાં કમ્પ્યુટરના જાણકાર ઉમેદવારો પણ મળી રહેશે અને લોકોપયોગી કામગીરી સુચારુ રીતે ચાલી શકશે તેવો એક મત પણ સરકારના અધિકારીઓનો છે. અગાઉ રેવન્યુ તલાટીની સંખ્યામાં લાખો ઉમેદવારોને પરીક્ષા આપવાની તક મળતી હતી, પણ હવે ઉમેદવારોની સંખ્યામાં કાપ આવશે એટલે પરિણામો સહિતની પ્રક્રિયા ઝડપી બનશે. હાલ મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી આપી દેજો, દરેક મિત્રો સાથે શેર કરજો.